દાહોદના સંજેલી તાલુકાના કાવડાના મુવાડા ગામમાં વરરાજાએ પરંપરાગત વાહનોને બદલે JCB પર જાન કાઢી હતી. પોલીસે આ મામલામાં JCBના ચાલક વિરુદ્ધ બીએનએસની કલમ 281 મુજબ ગુનો દાખલ કર્યો. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ અને યુવકને જાન જેસીબીમાં લઈ જવાનો વિચાર આવ્યો. પોલીસે JCB કબજે કરી અને કાર્યવાહી હાથ ધરી અને આ અનોખી જાન જોડનાર વરરાજાનું નામ કમલેશ ચંદાણા છે. લગ્નની જાન મેથાણ ગામે ગઈ હતી અને માત્ર 3થી 4 કિલોમીટરના અંતર માટે કલ્પેશ ચંદાણાએ 18 ગાડીઓનો કાફલો કર્યો હતો અને વરરાજા પોતે જેસીબીમાં સવાર થયા હતા. ડીજેના તાલે વાજતે ગાજતે વરઘોડો કાઢી અને વરરાજો લગ્ન મંડપમાં પહોંચ્યો હતો.
કાવડાના મુવાડા ગામે એક લગ્ન સમારંભમાં એક JCB મશીનમાં આગળના પાવડાના ભાગે વરરાજા તેમજ તેની સાથે બે સ્ત્રીઓનો બેસાડતો વિડીયો એક વાયરલ થયેલ, જે અનુસંધાને આજરોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આ JCB મશીનના ચાલક વિરુદ્ધ બીએનએસએસ કલમ 281 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમજ જે JCB છે એને એમવી એક્ટ 207 મુજબ ડિટેન કરવામાં આવેલ છે.